નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમયે મળતા હોઈએ છીએ અને કોઈને કોઈ વિષય ઉપર આપણે વાતચીત કરતા હોઈએ છીએ અને અમારો હેતુ એ હોય છે કે જે આપણા દર્શક મિત્રો છે તેમને કોઈને કોઈ વિષય ઉપર ચોક્કસ અને સચોટ માહિતી મળે, જેથી તેમની જે નાની મોટી સમસ્યાઓ છે, તબીબી જગતની હોય અથવા કોઈ બીજા વિષયની હોય, તે અંગે વાકેફ થઈ શકે અને પોતાની સમસ્યા જે છે એને હલ કરવાની દિશામાં આગળ વધી શકે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે અંગે ચર્ચા તો ઘણી થતી હોય છે, પરંતુ તે અંગે માહિતી લોકો પાસે ખૂબ ઓછી હોય છે, જેથી દુવિધાની સ્થિતિ હંમેશા બનેલી હોય છે. આપણે જ્યારે વારંવાર હોસ્પિટલમાં કોઈ સગા સંબંધીઓને જોવા જતા હોઈએ છીએ ત્યારે વાંચતા હોઈએ છીએ અથવા તો જોતા હોઈએ છીએ કે ઘણી જગ્યાએ લખેલું હોય છે, આઇસીયુ લખેલું હોય છે, ઘણી જગ્યાએ ક્રિટિકલ કેર સ્થિતિ લખેલી હોય છે. તો આ પ્રકારના જે શબ્દો જે છે એ આપણને વારંવાર જોવા મળતા હોય છે, પરંતુ જે આ છે શું તે અંગે આપણી પાસે માહિતી હોતી નથી. તો આજે આપણે આઇસીયુ, ક્રિટિકલ કેર સર્વિસ આ તમામ બાબતો ઉપર ચર્ચા કરીશું અને આપણી સાથે આ તમામ વિષયો ઉપર વાતચીત કરવા માટે આજે જોડાઈ ગયા છે આપણી સાથે જૂનાગઢમાં લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહેલા ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ શૈલેષભાઈ જાદવ, જે આપણને આ તમામ વિષયો ઉપર માહિતી આપશે. શૈલેષભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર ગોપાલભાઈ.
શૈલેષભાઈ, જે રીતે આજે આપણે વિષય લીધો છે કે આઇસીયુ, વેન્ટિલેટર આવા શબ્દો જે છે એ વારંવાર આપણને સાંભળવા મળે છે, પરંતુ આ જે શબ્દો છે તે અંગે ખૂબ ઓછી માહિતી આપણા સામાન્ય લોકો પાસે હોય છે. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું કે આઇસીયુ જે છે એ intensive care unit ખરેખર છે શું?
intensive care unit એટલે આપણે ગુજરાતીમાં કહી શકાય જ્યાં એકદમ ઘનિષ્ઠ અને બહુ જ સિરિયસ દર્દીઓની સારવાર કરવાની જરૂર પડે એ પ્રકારનું સ્પેશિયલાઇઝ યુનિટ હોય, સ્પેશિયલાઇઝ એરિયા હોય કે એમાં કોઈ જ આવી ન શકે. તમે પ્રવેશ કરો તો પણ અમારે ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને બીજા સ્ટાફે અમારા ડ્રેસમાં જ જવાનું હોય અને ત્યાં બધા જ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ જે આઈસીયુના હોય એ બધા હોય. અને આઈસીયુ બનાવવા માટે પણ એક ઇન્ટરનેશનલ ક્રાઇટેરિયા છે કે કેટલી સ્પેસ જોઈએ, છતની ઊંચાઈ ઊંચાઈ કેટલી જોઈએ, એક બેડનો એરિયા કેટલો જોઈએ, બેડની આજુબાજુ એરિયા કેટલો હોય, પછી ઓછામાં ઓછા કયા ઇન્સ્ટ્રુમેન્ટ હોય, એક બેડ ઉપર એક સ્ટાફ અથવા એક બેડ ઉપર બે સ્ટાફ જેવા પ્રકારના દર્દી એ પ્રમાણેના એ બધા ક્રાઇટેરિયા હોય, જેથી ચોવીસ કલાક દર્દીનું આપણે મોનિટરિંગ કરી શકીએ.
કે એવરી મોમેન્ટ દર્દીના હાર્ટ રેટમાં શું ફેરફાર થાય છે, શ્વાસ કેવો લે છે, લે છે કે નહીં, વેન્ટિલેટર ઉપર હોય તો શ્વાસ વેન્ટિલેટરની સાથે લે છે કે વેન્ટિલેટર આપે છે, એ એવરી મોમેન્ટની જાણકારી જે અહીંયા ઉપલબ્ધ સ્ટાફ હોય એ રાખતા હોય છે. એટલે intensive care unit જેવી રીતના હોસ્પિટલમાં વોર્ડ હોય ત્યાં દર્દીઓ ખાટલા ઉપર દાખલ હોય એટલે સવાર સાંજ ડોક્ટર રાઉન્ડમાં આવતા હોય, પણ જે આઈસીયુ છે ત્યાં સતત એક દર્દી ઉપર સ્ટાફ હાજર હોય છે. આઈસીયુની અંદર જેટલા આઈસીયુના બેડ હોય એટલા બધાની અંદર એક ડોક્ટર, એક મેડિકલ ઓફિસર સતત હાજર હોય, તો એવરી મોમેન્ટ એના આપણે એની જીવનમાં શું શું બની રહ્યું છે, શું તકલીફ છે એનું આપણે નિરીક્ષણ કરી શકીએ અને એની સારવાર કરી શકીએ.
શૈલેષભાઈ, આપે આ આઈસીયુ શું છે તે અંગે માહિતી આપી. આપ આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને એ પણ માહિતી આપો કે જે આઈસીયુની અંદર જે દાખલ કરવામાં આવે આવે છે જે દર્દીઓને, એ કેવા પ્રકારની જે બીમારીવાળા જે દર્દીઓ છે એ લોકોને આમાં દાખલ કરવામાં આવે છે?
આઈસીયુમાં જે એકદમ સિરિયસ દર્દીઓ હોય કે જેના શ્વાસમાં તકલીફ હોય કે હૃદયની તકલીફ હોય અથવા અમુક ઓપરેશન પછી જ્યારે જરૂર પડે કે કોઈ પ્રકારની તકલીફ થાય તો ઓપરેશન પછી પણ રાખવા પડે, અમુક મગજમાં લાગ્યું હોય, રોડ ટ્રાફિક એક્સિડન્ટ કે ટ્રોમા, એ પ્રકારના દર્દીઓને પણ આઈસીયુમાં જરૂર પડે. અમુક હૃદયના ઓપરેશન હોય કે હૃદયની તકલીફ હોય તો એવા પણ દર્દીઓને આઈસીયુમાં રાખવાની જરૂર પડે. એટલે કોઈ પણ તકલીફમાં જ્યારે દર્દીનું બ્લડ પ્રેશર ઓછું હોય કે શ્વાસની તકલીફ હોય કે કોઈ બીજી બાબતમાં સિરિયસ હોય તો એવા બધા દર્દીઓને આપણે આઈસીયુમાં રાખવાની જરૂર પડતી હોય છે.
શૈલેષભાઈ, આપે વાત કરી કે આઈસીયુમાં કેવા દર્દીઓને રાખવાની જરૂર પડતી હોય છે, તો આઈસીયુની અંદર શૈલેષભાઈ જે સ્ટાફ હોય છે, આપણા તબીબો હોય છે, મિત્રો હોય છે, એ લોકો જે હોય છે એ કેટલા કઈ પ્રકારના જે પ્રોફેશનલ છે અથવા તો કેવા પ્રકારના જે નિષ્ણાતો હોય છે એ તબીબો ત્યાં અંદર હોય છે?
એટલે જે આઈસીયુમાં જે ડોક્ટર હોય જેને આગળ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટનો ડિગ્રી મેળવેલી હોય, સાથે જે મેડિકલ ઓફિસર હોય જે એમબીબીએસ સાથે intensive કેરની ટ્રેનિંગ લીધેલી હોય, અને જે નર્સિંગ સ્ટાફ હોય એ પણ જે નર્સિંગ કર્યા પછી જે intensive કેરમાં કેમ કામ કરી શકાય એના માટેની સ્પેશિયલ કોર્સ હોય છે, એ કરેલા બધા સ્ટાફ ત્યાં દર્દીઓને હેન્ડલ કરતા હોય છે.
શૈલેષભાઈ, આપણે વાત કરી આઈસીયુની અને આપણે હવે વધીએ આઈસીયુની અંદર જે દર્દીઓ હોય છે મોટા ભાગે આપણે જોતા હોઈએ છીએ કે એના શરીર ઉપર ઘણા બધા જે ડિવાઇસ છે એ લાગેલા હોય છે. આપણે ઘણી વખત જઈએ છીએ ત્યારે આપણે ચોક્કસપણે ગભરાઈ જતા હોઈએ છીએ. એક રીતે આપણે જોઈએ છીએ હચમચી ઉઠીએ છીએ કે આટલી બધી એને કયા પ્રકારની સારવાર મળી રહી છે. તો ખરેખર જે વેન્ટિલેટર છે એ વેન્ટિલેટર શું છે?
એટલે આઈસીયુમાં જ્યારે દર્દી હોય ત્યારે તમે ઘણા, તમે કીધું એમ ઘણા વાયરો, ઘણા મશીનરી આજુબાજુ હોય છે. એટલે આ મશીનોમાં મેઇન છે એ વેન્ટિલેટર છે. જ્યારે પણ શ્વાસની તકલીફ પડે કે મશીન ઉપર રાખવાની જરૂર પડે, દર્દી પોતાની રીતના શ્વાસ અનિયમિત લે, શ્વાસ ન લઈ શકે તો એવા કેસમાં આપણે એને વેન્ટિલેટર ઉપર રાખતા હોય છે. બીજું કે જે ઘણા વાયર છે એમાં પાછળની સાઈડ જુઓ તમે, બેડની પાછળ જુઓ તો ત્યાં ઓક્સિજનની લાઈન હોય છે. ઓક્સિજનના બે પોર્ટ હોય છે, જ્યાંથી ઇમરજન્સીમાં ગમે ત્યારે જરૂર પડે ત્યારે ઓક્સિજન આપી શકીએ. એની પાછળ જે છે દર્દીના બેભાન હોય કે એવી કન્ડિશન હોય તો મોઢામાં બહુ સિક્રેશન કે આવતું હોય તો એ માટેના સક્શન પોર્ટ હોય છે. અને છાતી ઉપર જે બધા વાયર લાગેલા હોય એમાં એનું ઇસીજી હોય છે કે પાંચ જગ્યાએ અથવા ત્રણ જગ્યાએ લાગેલું હોય છે, જે કન્ટિન્યુઅસ, મેં કીધું એમ કે તમે એવરી મોમેન્ટ, એવરી ક્ષણ એના હૃદયના ધબકારા જોઈ શકો એ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. બાકી બધા બીજા ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, પણ યુઝ્યુઅલી એનો જે એવરી મોમેન્ટ હૃદયના ધબકારા, એનું ઓક્સિજન લેવલ, બ્લડ પ્રેશર એ જોઈ શકાય એ પ્રકારનું એક મલ્ટીપારા મોનિટર હોય. અને સાથે બાજુમાં ડિફિબ્રિલેટર, કે અચાનક હાર્ટ બંધ પડી જાય અથવા અનિયમિત થઈ જાય તો શોક આપવાની જરૂર પડે તો ડિફિબ્રિલેટર હોય છે, વેન્ટિલેટર હોય છે. એટલે આ પ્રકારના અને અમુક દવાઓ છે એ બહુ પ્રિસાઇઝ માત્રામાં આપવી પડતી હોય છે. જેમ કે કલાકની દસ એમએલ આપવી પડે તો એવી કન્ડિશનમાં જે પંપ હોય છે એ સાઈડમાં, જેને ઇન્ફ્યુઝન પંપ કહે છે. એટલે આ બધા અને સાથે સાથે બે ત્રણ ચાર જગ્યાએ નસ મૂકેલી હોય છે. અને ઘણી જગ્યાએ તમે જોયું હશે અહીંયા ડોકના ભાગમાં અથવા સાઈડના ખંભાના ભાગમાં નળી મૂકી, જે મેઇન નસ હોય એમાં નળી મૂકીને ત્યાંથી આવી બધી જે દવાઓ છે એ આપતા હોય છે.
શૈલેષભાઈ, આપે વાત કરી જે ડિવાઇસ છે એ કયા પ્રકારના કામ કરતા હોય છે, કઈ કઈ એને તકલીફ જે છે દર્દીને દૂર કરવાના પ્રયાસના હેતુસર એ જે ડિવાઇસ છે એ લાગેલા હોય છે. આપણે શૈલેષભાઈ, સામાન્ય જે આપણે લોકો છે એ લોકોની અંદર એક એવી સમજ છે અથવા તો એવું વિચારતા હોય છે અથવા તો આપણે એમ કહી શકીએ કે એમની પાસે માહિતીનો અભાવ હોઈ શકે છે. તો આપણે એમ જોતા હોઈએ છીએ કે કોઈ દર્દીને આપણે સાંભળતા જોવા મળીએ છીએ સગા સંબંધીઓને કે દર્દી અત્યારે વેન્ટિલેટર ઉપર છે, એ રિકવર નહીં થઈ શકે. તો આ જે ખરેખર સ્થિતિ છે એ દર્દી વેન્ટિલેટર ઉપર પહોંચી ગયા બાદ રિકવર થઈ શકે છે ખરા?
હા, થઈ શકે. મોટા ભાગના દર્દીઓ રિકવર થઈ જતા હોય, કારણ કે દર્દીને વેન્ટિલેટર ઉપર મૂકવાની જરૂર ઘણા કારણોસર પડતી હોય છે. એટલે કયા કારણસર આપણે એને વેન્ટિલેટર ઉપર રાખીએ છીએ એના ઉપર એને સાજા થવાનો નિર્ણય થતો હોય છે. કે અમુક કેસમાં એવું હોય કે કિડનીની તકલીફ કે હૃદયની તકલીફ કે બીજી કોઈ તકલીફ હોય તો એના કારણસર એની શ્વાસની ગતિ અનિયમિત થઈ જાય, શ્વાસ લેવામાં તકલીફ પડે, ઓક્સિજનની વધારે જરૂર પડે અથવા કાર્બન ડાયોક્સાઇડ આપણા ફેફસામાંથી ન કાઢી શકે, તો એવી કન્ડિશનમાં વેન્ટિલેટર ઉપર રાખવા પડતા હોય છે. પણ જ્યારે મેઇન એને પ્રોબ્લેમ હોય એ જ્યારે સાજું થવા આવે, સારું થવા માંડે, ત્યારે આપોઆપ એને જે વેન્ટિલેટરની જરૂરિયાત ઘટતી જાય છે અને ધીમે ધીમે કરી અને વેન્ટિલેટરમાંથી આપણે બહાર કાઢી અને ઓક્સિજન રાખી દેતા હોય છે. એટલે ઘણી તમે જોયું હશે કે ઘણા લોકો એવું કહેતા હોય કે હવે તો ભાઈ અમારા દાદા કે ભાઈ કે છેલ્લા શ્વાસ છે, વેન્ટિલેટર ઉપર છે, હવે સારું નથી થાય, એવું માનતા હોય છે. પણ ખરેખર એવું હોતું નથી. એમને કઈ તકલીફ છે, જેના કારણે એને આઈસીયુમાં દાખલ કર્યા છે, જેના કારણે એને વેન્ટિલેટર ઉપર રાખ્યા છે, એના ઉપર આધાર રાખતો હોય છે. એટલે બધા કેસમાં એવું નથી હોતું કે વેન્ટિલેટરમાંથી સાજા ન થઈ શકે. મોટા ભાગના કેસ વેન્ટિલેટરમાંથી સાજા થઈ જતા હોય છે. અમુક જ એવા કેસ હોય જેની રિકવરી આવવી બહુ ડિફિકલ્ટ હોય, તો એવા કેસમાં અથવા જેના માટે આપણે એને વેન્ટિલેટર ઉપર રાખ્યા હોય એ રોગ જ જો સારો ન થઈ શકતો, માની લો કે મગજમાં કોઈને ટ્યુમર છે, મગજમાં કાંઈ તકલીફ થઈ કે હેમરેજ થયું, તો એનું ઓપરેશન કર્યું અને ઓપરેશન પછી એને વેન્ટિલેટર ઉપર રાખવા પડે અમુક ટાઈમ સુધી. જો મગજમાં હેમરેજ કે મગજમાં સોજો જો ક્લિયર ન થાય તો આપણે એને વેન્ટિલેટર પરથી હટાવી ન શકીએ. એટલે મૂળ પ્રશ્ન જ્યારે ક્લિયર થાય એટલે આપોઆપ વેન્ટિલેટરની ઓછું જરૂર પડે અને આપણે એને વેન્ટિલેટરમાંથી બહાર કાઢી શકીએ. એટલે લોકો કહેતા હોય પણ બધા કેસમાં એવું હોતું નથી.
શૈલેષભાઈ, આપે આપણા દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી કે જે વેન્ટિલેટર જે છે એ વેન્ટિલેટર ઉપરથી દર્દીઓ સ્વસ્થ રીતે પાછા આવતા હોય છે. જે માન્યતા છે આપણા સામાન્ય લોકોની અંદર એ એક પ્રકારની એમ કહી શકાય કે ખોટી માન્યતા છે. જુદી જુદી બીમારીના જે એક સારવારની રીત છે એ સારવારની રીત મુજબ દર્દીને વેન્ટિલેટર પરથી દૂર કરવામાં આવે છે અને એમને નિયમિત રીતે સારવાર આપવાની એક જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આપવામાં આવે છે. હા શૈલેષભાઈ, આપણે વેન્ટિલેટર ઉપર જ્યારે કોઈ દર્દીને રાખવામાં આવે છે, આપણે જોતા હોઈએ છીએ કે આપણને એ પણ બાબત જે છે એ અંગે પણ ઓછી માહિતી છે કે ઘણા લોકો ચર્ચા કરતા હોય છે કે અમુક ચોક્કસ ગાળાની અંદર જ વેન્ટિલેટર ઉપર રાખવામાં આવે છે, લાંબા ગાળા સુધી વેન્ટિલેટર ઉપર પણ રાખી શકાતા નથી. તો આ બાબતમાં કેટલી વાસ્તવિકતા છે અને એમાં કેટલી દુવિધા રહેલી છે?
એટલે વેન્ટિલેટર તો એ વેન્ટિલેટર એવું ઇન્સ્ટ્રુમેન્ટ છે કે તમને બહારથી શ્વાસ આપે છે. તમે કોઈ પણ દર્દીઓ શ્વાસ ન લઈ શકે તો બહારથી એને ઓક્સિજન અને હવાનું મિક્સર કરી અને શ્વાસ આપતું હોય. કલાકના માની લો કે આપણે એનું કેજી ઉપર હોય એટલે સિક્સ એમએલ પર કેજી એક શ્વાસમાં આપણે લઈએ અને એટલું જ બહાર કાઢીએ તો વેન્ટિલેટર એ ગણતરી કરીને આપતું હોય છે. એટલે વેન્ટિલેટર એ જે હવા આપવા માટે આપણે મોઢામાંથી અથવા નાકમાંથી, પણ મોટા ભાગે મોઢામાંથી એની શ્વાસ નળીમાં આપણે નળી મૂકતા હોય છે. આવી રીતના મોઢામાંથી શ્વાસ નળીમાં નળી મૂકે અને એ નળી સાથે બીજી સાઈડમાંથી વેન્ટિલેટરમાં માંથી આવતી નળી ફિટ થઈ જાય અને ત્યાંથી શ્વાસ આપે. આ જે મોઢાની નળી છે એના ઘણા ડિસએડવાન્ટેજ છે કે અમુક સમયથી વધારે, માની લો કે અઠવાડિયે દસ દિવસથી વધારે તમે ન રાખી શકો. રાખો તો જે આપણી સ્વરપેટી હોય એમાં સોજો આવી જાય, પછી મોઢું વ્યવસ્થિત સાફ ન થાય, મોઢાના ભાગમાં બધે બેક્ટેરિયા હોય તો એના બેક્ટેરિયાના ઇન્ફેક્શન થવા માંડે, મોઢું આપણે એકદમ ક્લિયર ક્લીન ન કરી શકીએ. તો એવી કન્ડિશન હોય તો દસ દિવસથી કે અઠવાડિયાથી વધારે વેન્ટિલેટરની જરૂર પડે તો એવા કેસમાં આપણે ગળાના ભાગમાં અહીંયા હોલ કરી અને ત્યાંથી આપણે ડાયરેક્ટ જે શ્વાસ નળી છે, ટ્રેકિયા છે, એમાં નળી મૂકતા હોય છે, જેને અમે ટ્રેક્યોસ્ટોમી કહીએ છીએ. એટલે વેન્ટિલેટર વસ્તુ એવી છે કે તમે અમુક સમય સુધી જ રાખી શકો એવું નથી. લાંબા સમય સુધી રાખવું હોય તો અહીંયાના ટ્રેક્યોસ્ટોમી કરી અને ત્યાંથી શ્વાસ આપી શકો. ઘણા એવા દર્દીઓ ભારતમાં અને આખા વર્લ્ડમાં છે કે જે વીસ વીસ વર્ષ સુધી વેન્ટિલેટર ઉપર હોય અને એના બરાબર શ્વાસ ન લેતા હોય કે મગજની તકલીફ, બીમારી કે બીજું કઈ હોય તો વર્ષો સુધી વેન્ટિલેટર ઉપર રહ્યા છે. એવું નથી કે અમુક દિવસોથી જ વધારે આપણે વેન્ટિલેટર આપી શકીએ. એ એક કૃત્રિમ શ્વાસોશ્વાસનું મશીન છે. જ્યાં સુધી માણસ પોતાના શ્વાસ નોર્મલ રીતના ન લઈ શકે ત્યાં સુધી વેન્ટિલેટર આપવાની જરૂર પડતી હોય છે.
શૈલેષભાઈ, જે રીતે આપણે આઇસીયુ જે વિભાગ હોય છે એ વિષય ઉપર ફરી આવીએ તો આઇસીયુ જે વિભાગ હોય છે એની અંદર જે દર્દી દાખલ હોય છે, આપણા સગા સંબંધીઓ કોઈને પણ દાખલ કરેલા હોય છે, તો સગા સંબંધીઓને જે મળવાની જે એક એક શરતો નક્કી કરવામાં આવતી હોય છે, તો એમાં જે આપણા સગા સંબંધી છે એ લોકોને જલ્દી એલાઉ કરતા નથી આપણે જોઈએ છે સામાન્ય સંજોગોમાં. તો એના કારણ શું હોય છે કે કેમ એમાં આઈસીયુની અંદર જવાની પરવાનગી જલ્દી મળતી નથી?
આઇસીયુ એક આઇસોલેટેડ એરિયા કહેવાય કે જ્યાં દર્દી વધારે ગંભીર રીતના બીમાર હોય કે એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એટલે આઇસીયુ જ્યારે કન્સ્ટ્રક્ટ કરવામાં આવે ત્યારે અમુક પ્રકારની હવાઓના મશીન હોય જેને કારણે બેક્ટેરિયા, અમુક ફિલ્ટર હોય કે બેક્ટેરિયા ન આવી શકે. આખી કોઈ પણ જગ્યાએ આખી દુનિયામાં ગમે ત્યાં જુઓ, ઇવન મારી હાથના સરફેસ ઉપર, આ ટેબલ ઉપર બધે જ કોઈ પણ જગ્યાએ બેક્ટેરિયા ચોટેલા હોય છે. સગાવાલા જે મળવાનું કહે, પોતાના દર્દી જ્યારે વધારે બીમાર હોય, રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય અને સગા જે મળવા બહારથી આવતા હોય, એને તાવ, શરદી કે બીજી કાંઈ તકલીફ હોય, એ જો વારંવાર એમને મળવાનું કરે તો બહારથી કોઈ ઇન્ફેક્શન પોતાના દર્દીઓને લગાડી શકે અથવા આઈસીયુમાં કોઈ નવા બેક્ટેરિયા મૂકીને જાય. એટલે બને તો આઈસીયુના દર્દીને મળવાનું ડોક્ટર અથવા કોઈ હોસ્પિટલનો જે ઓથોરિટી છે એવોઇડ કરતા હોય. બીજું કે મળીને, કારણ કે દર્દી ભાનમાં નથી હોતું તો એને મળીને બીજી કઈ વાતચીત નથી કરી શકવાના. અને બહુ સારી રીતના આઈસીયુમાં દર્દીની કેર કરાતી હોય છે, એની સાર સંભાળ રખાતી હોય છે. પર બેડ એક સ્ટાફ, નર્સિંગ સ્ટાફ હોય, બીજી બધી કેર લેવા વાળો એક વધારાનો માણસ હોય. એટલે તમે જો બહારથી વધારે તમે મળવાનું કરો તો એની આપણે કેર કરવાને બદલે એના માટે આપણે નુકસાન કરતા હોય એવું લાગે છે. એટલે મોટાભાગની હોસ્પિટલો જો આપણે દર્દીને સાજા કરવા હોય તો બને ત્યાં સુધી આઈસીયુમાં મળવાનું એવોઇડ કરવું જોઈએ.
શૈલેષભાઈ, આપ લાંબા સમયથી ક્રિટિકલ કેરમાં સર્વિસ આપી રહ્યા છો, સેવા કરી રહ્યા છો, તો આપને ઘણી બધી એવી બાબત સાંભળવા મળતી હશે, અમને પણ સાંભળવા મળતી હોય છે કે જે વેન્ટિલેટર ઉપર જે દર્દીઓ હોય છે એને આપણા સામાન્ય લોકો ઘણી વખત કહેતા હોય છે કે જે ડૉક્ટર હોય છે અથવા તો જે હોસ્પિટલ હોય છે એ બિનજરૂરી રીતે પણ ઘણા દર્દીઓને વેન્ટિલેટર ઉપર રાખતી હોય છે અને જે ચાર્જ વસૂલ કરવાનો હોય છે એ વધારે લેવાના હેતુસર પણ વેન્ટિલેટર ઉપર રાખતા હોય છે અને મૃત ના જાહેર થાય ત્યાં માણસ ત્યાં સુધી પણ વેન્ટિલેટર ઉપર રાખતા હોય છે. તો આ જે બાબતો જે બધી ચર્ચા સાંભળવા મળે છે અથવા તો એક પ્રકારની આપણે એમ કહી શકીએ અફવા પણ હોઈ શકે, તો આમાં વાસ્તવિકતા કેટલી છે?
આ વાસ્તવિકતા હોતી નથી. આ વધારે ગેરસમજ હોય છે કે કોઈ દર્દીને કોઈ ડોક્ટર અથવા હોસ્પિટલ બિનજરૂરી વેન્ટિલેટર ઉપર રાખે નહીં. દર્દીને મળવા વાળા સગાવાલા એને જુએ તો વેન્ટિલેટર ઉપર હોય અને માણસને મોઢામાં નળી હોય, શ્વાસ નળીમાં નળી હોય, એ નળીના એમનામ આપણે નળી જીવતા માણસમાં ન નાખી શકીએ. એટલે જ્યારે વેન્ટિલેટર ઉપર મૂકીએ ત્યારે એને અમુક પ્રકારની ઊંઘની દવા અને પેઇન ન થાય, દુખાવો ન થાય એ દવા કોન્સ્ટન્ટ ચાલુ હોય છે. એ દવાને કારણે દર્દી સૂતેલા હોય છે.
થોડીક બેભાન અવસ્થામાં હોય છે, એટલે અને હાથ પગ હલાવતા હોતા નથી. એટલે બહારથી આવનાર વ્યક્તિને એમ લાગે કે હવે આમાં કાંઈ છે નહીં, જે વેન્ટિલેટર શ્વાસ આપે છે એમ દર્દી શ્વાસ લે છે, પોતે હલતો નથી કે કાંઈ જવાબ નથી દેતો. પણ એ હલે નહીં, કોન્સ્ટન્ટ સ્થિર રહે તો એની શ્વાસની પ્રક્રિયા બરાબર ચાલે અને જે અંદર રોગ છે એનું હિલિંગ થાય એ માટે દવાઓ આપીને રાખેલા હોય છે. એટલે લોકો અંદર મળી અને એને ગેરસમજ થતી હોય છે કે અમારા દર્દીમાં કાંઈ હતું નહીં, કાંઈ જવાબ નહોતા દેતા, હાથ પગ નહોતા લાવતા અને ખાલી મશીન ઉપર રાખેલા હતા, એટલે અમારા દર્દી મરી જ ગયા છે, પણ ડોક્ટરે જાણી જોઈને પૈસા વસૂલવા માટે વેન્ટિલેટર ઉપર રાખ્યા છે. આ ગેરસમજ છે. ખરેખર એ દર્દીની હાર્ટ ચાલુ હોય, વ્યવસ્થિત બીપી આવતું હોય, શ્વાસ વેન્ટિલેટર સાથે દર્દી લેતું હોય, એટલે આપણે જે અંદર શ્વાસમાં ફેફસામાં તકલીફ છે એ જ્યારે સુધી કરેક્ટ ન થાય ત્યાં સુધી વેન્ટિલેટર રાખતા હોય છે. એટલે એમાં સો ટકા કેસમાં, હું તો કહું સો ટકા કેસમાં એ ગેરસમજ હોય છે. કોઈ જ એવા કેસ ન હોય કે દર્દી મૃત થઈ ગયું હોય અને એને વેન્ટિલેટર પર ડોક્ટર રાખ્યું હોય, એ પોસિબલ જ નથી. કારણ કે કોઈ પણ માણસનું મૃત્યુ થાય એટલે અમુક કલાકોમાં એના શરીરમાં ચેન્જ આવવા માંડે, ચાર કલાક થાય એટલે એનું શરીર બહુ ટાઈટ થવા માંડે, રાઇગર મોર્ટિસ આવી જાય, પછી તમે એના હાથ આમ વાળો તો વાળા વાળી પણ ન શકે. એટલે કોઈ દર્દીને મૃત બે બે દિવસ રાખવો એ શક્ય જ નથી કે એના શરીરમાં ઘણા બધા ચેન્જ આવી ગયા હોય, શરીરમાં બેક્ટેરિયા વ્યાપી ગયા હોય અને દુર્ગંધ મારવા માંડે. એટલે એવા કેસમાં કોઈ તથ્ય હોતું નથી, પણ લોકોને ગેરસમજ હોય છે. લોકોને ઘણી વખત થોડું લોકોના મગજમાં હોસ્પિટલો, ડોક્ટરો અને ઓથોરિટી ઉપર થોડું નેગેટિવ માઇન્ડ ચાલતું હોય એમાં આવું ક્યાંક લાગે છે.
શૈલેષભાઈ, આપે ખૂબ ઉપયોગી માહિતી જે દરેક આપણા સગા સંબંધીઓ જે દર્દીઓની કેર કરતા હોય છે, એમને જોવા માટે જતા હોય છે, એ લોકો માટે આપણે ટિપ્સ આપી, સાથે સાથે સલાહ પણ આપી કે કોઈ પણ જે દર્દી છે એ ક્રિટિકલ કેર સ્થિતિમાં જો છે તો એને મૃત સ્થિતિમાં વેન્ટિલેટર ઉપર રાખવાની કોઈ પણ શક્યતા હોતી નથી, કેમ કે એના શરીરમાં ઘણા બધા ચેન્જમેન્ટ આવતા હોય છે, દુર્ગંધ આપવાની જે આપણે વાત કરી એ રીતે થતું હોય છે, તો આ કોઈ રીતે શક્ય નથી. આપે આપણે શૈલેષભાઈ જોતા હોઈએ છીએ કે ઘણા દર્દીઓ હાલના સમયની અંદર એક સમય બદલાયો છે, ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, લોકોમાં જાગૃતિ આવી રહી છે કે જે વેન્ટિલેટર ઉપર ગયા પછી ઘણા દર્દીઓ કમનસીબ રીતે સરખા થતા નથી, એમને ઘણી ગંભીર સમસ્યા થઈ જાય છે અને બચવાની શક્યતા એમની નહીવત થઈ જાય છે. તો આવી સ્થિતિની અંદર હાલના સમયની અંદર સરકાર અને હોસ્પિટલો દ્વારા પણ જે એક અંગદાનની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે અંગે આપ થોડીક માહિતી આપો, જેથી જે જે લોકો સેવા કરવાના ભાવથી આ વિચારી રહ્યા હોય છે, મોટી ઉંમરના છે, એંસી નેવું વર્ષની ઉંમરના લોકો છે, એ લોકો આ દિશાની અંદર પણ વિચારે જેથી બીજા લોકોના જીવનમાં પણ એ ઉજાસ ફેલાઈ શકે.
હમ એટલે અંગદાન એ બહુ સારી વાત છે. એના માટે આપણે એકદમ અવેરનેસ ફેલાવવી જોઈએ. અમુક દર્દીઓ વેન્ટિલેટર પર એવા હોય કે જેના મગજના બધા જ ન્યુરોન, મગજનો જે બ્રેન સ્ટેમ વચ્ચેનો ભાગ છે એ ખોટો પડી ગયો હોય, એટલે આપણા આખા શરીરનો કંટ્રોલ આપણા મગજ ઉપર છે. મગજમાંથી જો શ્વાસની જ્યાં સેન્ટર હોય એમાં ક્યાંક થઈ જાય તો માણસના શ્વાસ બંધ પડી જાય. જે હૃદયનું સેન્ટર હોય, હૃદયમાં પણ કાંઈક થઈ જાય તો માણસનું જે હૃદય ધબકવાનું છે બંધ પડી જાય, માણસ મરી જાય. એટલે ઘણા એવા દર્દીઓ હોય છે, ખાસ કરીને ટ્રોમા જેને થયું હોય, એકદમ રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયું હોય અને મગજમાં બહુ ખરાબ રીતના લાગ્યું હોય, હેમરેજ થઈ ગયું હોય તો એનું મગજ ડેમેજ થઈ જાય. એટલે એવા એવા જે કેસ છે એને વેન્ટિલેટર ઉપર રાખ્યા હોય, બ્રેઇનનો ભાગ ક્યારેય સારો ન થાય એમ હોય, પોતાની રીતના શ્વાસ ક્યારેય ન લઈ શકે એમ હોય અને હાર્ટ પણ બરાબર ચાલતું ન હોય, તો એવી કન્ડિશનમાં જે બ્રેન ડેથ કહેવાય કે જે બ્રેન ટોટલી ડેથ થઈ ગયું છે, એના માટેના સ્પેશિયલી ક્રાઇટેરિયા હોય છે કે બ્રેન ડેથ તમે ક્યારે જાહેર કરી શકો અને કોણ ડોક્ટર, કઈ સ્પેશિયાલિટીના ડોક્ટર એને બ્રેન ડેથ જાહેર કરી શકે. કારણ કે કોઈને આપણે બ્રેન ડેડ અથવા ડેથ જાહેર કરવો એ બહુ મોટી લીગલી અને આપણે કહીએ કે ભાઈ ઓથોરિટી તરીકે બહુ મોટી વાત છે. તો એ બ્રેન ડેથ ડિક્લેર કોઈને કરવા હોય તો એના માટેના પણ અમુક જે ઇન્ટરનેશનલ ક્રાઇટેરિયા છે. તો જ્યારે બ્રેન ડેથ દર્દી જાહેર કરી દે, જે ઓથોરિટી, જે ડોક્ટર જાહેર કરતા હોય એ બ્રેન ડેથ જાહેર કરી દે, તો એવા કેસમાં દર્દીઓની જો ઉંમર ખાસ કરીને સેવન્ટીથી નીચે હોય, એટલે કે સિત્તેરથી નીચે હોય, પણ ખાસ વધારે તો જેટલા યંગ હોય એટલા એના જે બાકીના અંગ છે એ સારા હોય. ખાસ કરીને અત્યારે કિડનીના જે કિડની ફેલ થઈ જાય ને એવા દર્દીઓ બહુ છે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ જે છે એમાં બહુ રિઝલ્ટ સારા હોય છે. એટલે ખાસ કરીને કિડની બહુ કામ આપતી હોય છે. બીજું તમે જુઓ, અમદાવાદમાં જે આઈકેડી છે, કિડની વિભાગ છે, ત્યાં કેટલા એવા દર્દીઓ છે જે યંગ દર્દીઓ છે, જે જેની કિડની ફેલ થઈ જાય તો એને કિડની બદલે તો એકદમ સારું જીવન આગળનું જીવી શકે, તો એ કિડની શોધતા હોય છે. તો એવા દર્દીઓને એની કિડની ઉપયોગ થઈ શકે. અને હવે હવે જે લેટેસ્ટ બધી ટેકનોલોજી આવી એના કારણે લીવરનું પણ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે, લીવર પણ બદલી શકાય છે. એટલે ખાસ કરીને બે અંગ છે કે જે લીવર અને કિડની, આનું જો ટ્રાન્સપ્લાન્ટ માટેના ઘણા દર્દીઓ, ઘણા લોકો હેરાન થતા હોય છે. જ્યારે પણ કોઈ બ્રેન ડેથ જણાય તો એવા આપણે એના સગાવાલાને, સંબંધીઓને આપણે અવેર કરવા જોઈએ, એને સમજાવવા જોઈએ કે જો આપણા ભાઈ ભાઈ કે જેનું છે એનું આપણે આ કિડની કે લીવર આપણે બીજાને આપીએ તો આપણે એક માણસને જીવતદાન આપી શકીએ. કારણ કે એ વર્ષોથી કિડની શોધતા હોય છે, કિડની ન મળે ત્યાં સુધી ડાયાલાઇસિસ ઉપર હોય છે અને બીજી ઘણી તકલીફો થતી હોય છે. એટલે અંગદાન એ બહુ મોટી વાત છે લીગલી અને એક માનવતાની દ્રષ્ટિએ પણ બહુ મોટું કાર્ય, બહુ સારું કાર્ય છે કે જે આપણે આમાં આપણે ખુદ સમજવું જોઈએ અને સાથે સાથે જે એવું કોઈ બ્રેન ડેથ જણાય તો એના દર્દીના સગાવાલાને આપણે સમજાવી અને અંગદાન માટે આપણે એન્કરેજ કરવા જોઈએ.
શૈલેષભાઈ, આપે વાત કરી બ્રેન ડેથની, આપે વાત કરી તો બ્રેન ડેથ એક આપણે ટેકનિકલ પાસું છે, પરંતુ એને થોડુંક સરળ રીતે સમજવાની આપણે કોશિશ કરીએ કે સગા સંબંધીઓ માનો કે છે હોસ્પિટલમાં હાજર હાજર છે, તો એ ગાળાની અંદર માનો કે કોઈ બ્રેન ડેથ જાહેર કરે છે તો એના શરીરના જે અંગ છે એ કેટલા સમય સુધી એને કામ લઈ શકાય છે, એ અંગે થોડીક માહિતી આપો આપણે ઝડપથી, કેમ કે સમય આપણી પાસે ઓછો રહ્યો છે.
હમ એટલે બ્રેન ડેથ હોય એટલે બ્રેન ડેથ વાળા દર્દીઓ વેન્ટિલેટર ઉપર હોય છે અને સાથે સાથે અમુક દવા ચાલુ હોય જ્યાંથી જ્યાં જેનાથી એની બીપી મેન્ટેન રહેતું હોય છે, બ્લડ પ્રેશર મેન્ટેન રહે, ઓક્સિજન બરાબર શરીરને મળતું રહે, એટલે જે લીવર અને કિડની ખાસ કરીને ટ્રાન્સપ્લાન્ટ થાય છે એ વ્યવસ્થિત રહી શકે. એટલે એવું કોઈ ભાઈ ટાઈમ નથી, તમે બે દિવસ નિર્ણય લેવામાં લાગે તોય વાંધો નહીં, પણ એવું કોઈ જેટલો જલ્દી વહેલો નિર્ણય લઈ શકાય એટલો નિર્ણય લઈને, કારણ કે આ બધી પ્રોસિજર બહુ અઘરી છે, એનું દર્દીનું અમુક બ્લડની બહુ બધી રિપોર્ટને તપાસ કરવી પડતી હોય, એ તપાસમાં પાંચ આઠ કલાકનો ટાઈમ જતો હોય અને પછી એને ઓપરેશન થિયેટરમાં લઈ જવા, ઓપરેશન કરીને બધું કાઢવું એ એક એક પંદર સત્તર કલાકનું કામ છે. એટલે જેટલો નિર્ણય વહેલો લઈ શકાય, જ્યારથી કોઈ ડોક્ટર એમને જાહેર કરે કે તમારા હવે આ આ વ્યક્તિ છે એ બ્રેન ડેથ થઈ ગયું છે, તો આપણે એને બને એટલો વહેલો નિર્ણય લઈ તો બીજા ઘણા માણસોની, માની લો કે કોઈને એમાંથી કાઢેલું કિડની બીજા વ્યક્તિને ટ્રાન્સપ્લાન્ટ કરી હોય, લીવર કોઈ ત્રીજા વ્યક્તિને આપ્યું હોય, તો એક સાથે બે લોકોની આપણે જિંદગી બચાવી શકીએ.
શૈલેષભાઈ, આપે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રોને જે ઘણી બધી જે દુવિધા વેન્ટિલેટર સાથે સાથે આઈસીયુને લઈને હતી તે દૂર કરી, સાથે સાથે જે દર્દીઓ કેવા હોય છે, કઈ રીતે દર્દીઓને આઈસીયુમાં સારવાર આપવામાં આવે છે, વેન્ટિલેટર ઉપર કઈ રીતે સારવારમાં સારવાર આપવામાં આવે છે તે તમામ વિષય ઉપર માહિતી આપી. મારી પાસે આપણી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ જે સમય છે આપણી પાસે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ આપનો કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે તો દર્શક મિત્રો આજે આપણે આઈસીયુ વેન્ટિલેટરની અંદર જે એક પ્રકારની જે દર્દીઓની સેવા ચાલતી હોય છે તે અંગે વાતચીત કરી રહ્યા હતા.
Thank you ગોપાલભાઈ.
કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.